અમદાવાદ મહાનગરપાલિકા સુવિધાઓની કાળજી રાખવામાં તદ્દન નિષ્ફળ નીવડી રહી છે. નાગરિકોની સુખાકારી માટે સુવિધાઓ તો આપે છે, પરંતુ તેની કાળજી રાખી શકતી નથી. થોડા સમય પહેલા જ શહેરના સાત અર્બન હેલ્થ સેન્ટર પર હેલ્થ ATM મૂકવામાં આવ્યા હતા. દસ લાખનું એક એવા સાત મશીન મુકાયા હતા. સિત્તેર લાખના ખર્ચે બોપલ, બોડકદેવ, ઇસનપુર, નવરંગપુરા, ભાઈપુરા અને ખાડિયા અર્બન હેલ્થ સેન્ટરમાં મૂકવામાં આવ્યા હતા, જેમાંથી પ્રાથમિક રિપોર્ટ અનુસાર બ્લડ રિપોર્ટ કાઢી શકાય છે, પરંતુ આ હેલ્થ ATM મશીનમાંથી કેટલાક અત્યારે બંધ હાલતમાં પડ્યા છે, તો કેટલાક મશીનમાં રિપોર્ટ થઈ નથી રહ્યા. મહાનગરપાલિકા દ્વારા ઓગણત્રીસ થી વધુ રિપોર્ટ થતા હોવાનો દાવો કરાયો હતો, પરંતુ હાલ મશીનમાં પૂરતા રિપોર્ટ થતા નથી અને જે રિપોર્ટ થાય તે પણ વાઈફાઈના પ્રશ્નને કારણે એક્યુરેટ આવતા નથી, એટલે કે એક્યુરેટ રિપોર્ટ બહાર નથી નીકળતા આ મશીનમાંથી, જેથી લાખોના ખર્ચે મુકાયેલા આ રિપોર્ટ શોભાના આ મશીન શોભાના ગાંઠિયા સમાન બન્યા છે. આરોગ્ય અધિકારી મશીનનું નિરીક્ષણ થઈ રહ્યું હોવાની વાતો પણ કરી રહ્યા છે.
જે ઇનિશિયલ સ્ટેજના જે બેઝિક રિપોર્ટ્સ છે, લેબ રિપોર્ટ્સ છે, તે હાલમાં અત્યારે કરવામાં આવી રહ્યા છે. આ મશીન પ્યોરલી પ્રાયોગિક ધોરણે અત્યારે કોર્પોરેશન માટે વસાવવામાં આવેલા છે અને હાલમાં એનો એક સ્ક્રીનિંગ પર્પઝ તરીકે તેનો યુઝ થઈ રહ્યો છે થઈ રહ્યો છે. મશીનની સેન્સિટિવિટી, સ્પેસિફિસિટી, એના રિપોર્ટ્સ કે જે અન્ય લેબમાં આ પ્રકારના જે મશીન હોય છે એ રિપોર્ટ્સ જોડે કમ્પેરિઝન કરવાની હાલમાં કાર્ય કાર્યવાહી કાર્યરત છે અને જો રિપોર્ટ્સ સંપૂર્ણપણે ફિટ આવશે, તેમાં કોઈ ક્વોલિટીના કોઈ અન્ય કોઈ ઇસ્યુ નહીં આવે, ત્યારબાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાથે એ કહેવું પડે, મશીનો તો મૂક્યા પણ વાઈફાઈ કોઈ કનેક્શન નથી. લોકો ત્યાં જાય, પોતાના બીપી ચેક કરવું હોય તો કનેક્શન ના હોવાના કારણે મશીન ચાલે નહીં. ડૉક્ટરના અલગ અલગ રિપોર્ટ બતાવવાના હોય એ મશીન માટે જાય તો મશીન ચાલે નહીં. એટલે ટૂંકમાં પાડાને વાંખે પખાલીને ડામ કહેવાય કે આજે માન લો સિત્તેર લાખ રૂપિયા મને લાગે છે એમની કોઈ એજન્સી અથવા કોઈ વર્કરને કે કોઈ આગેવાનને લાભ અપાવવા માટે આ કાર્ય કરતા હોય એ પ્રમાણે લાગે છે. જ્યારે આટલા મશીનો મૂકતા હોય, અને હું માનું ત્યાં સારી વાત છે, જેનાથી અદ્યતન અત્યારે સ્માર્ટ સિટી અંતર્ગત લોકોને સારી સુવિધા મળવી જોઈએ, પરંતુ દેખાડો ફક્ત એનું ઉદ્ઘાટનો થાય, મશીન આવી ગયા, મશીન બહુ સરસ લાગે, પણ એ પરિણામ ના આપે તો કોઈ મતલબ વગરનો નથી. તો હું માનું ત્યાં સુધી.